નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 માર્ચ 2025 અને સોમવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો મોટા વાહનમાં આજે સારી એવી આવક જોવા મળી રહી છે, એટલે કપાસની અંદાજિત આવક આજે 25,000 મણ આજુબાજુની જોવા મળી રહી છે. અગાઉ આપણે એક વીક પહેલાં એક વીકની રજા રાખી હતી. એક વીક પહેલાં અગાઉ કપાસના ભાવ 1100 રૂપિયાથી લઈને 1500 રૂપિયા સુધીના ભાવ હતા. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે.
50 ખરા 50 રૂપિયા 51 52 55 54 60 61 62 63 65 રૂપિયા 66 રૂપિયા
દિવાલ જ આવે સીધી, લીમડો આવે, લીમડે
66 રૂપિયા 67 68 69 70 71 72 70 1370.
1370 રૂપિયા, 1370 રૂપિયા, 1370.
1400 રૂપિયા, 1400 1400 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1370 રૂપિયા જોન ભાઈ. 1371 72 73 74 75 76 77 78 80 રૂપિયા આવ્યો છે. 81 82 83 84 85 84 રૂપિયા, 1384 રૂપિયા પટેલ 85 પાછળ 85 86 87 88 89 90 91 92 90 રૂપિયા 90 માં પટેલ.
1390 રૂપિયા, 1390, 1390.
હળો હળો સુપર સુપર હળો
35 37 38 40 41 40 40માં 1340 શ્રી શ્યામ.
હળો સુપર હળો સુપર.
અને અત્યારે 70 રૂપિયા 70 75 85 86 90 રૂપિયા 91 92 93 94 95 96 97 98 9 1400 રૂપિયા એક રૂપિયો એક રમેશભાઈ 2 2 3 4 5 6 7 6 રૂપિયામાં કિસાન 1406 1406 160 રૂપિયાના 60 રૂપિયા 50 રૂપિયા આ ત્રી ખરા.
1406 રૂપિયા, 1406.
હાલો ભાઈ 30 31 32 36 37 38 39 40 અહીંયા 41 42 43 44 45 46 47 48 50 51 50 રૂપિયામાં કોટન
1350 રૂપિયા, 1350.
72 73 74 80 81 85 86 87 88 89 90 91 92 93 91 92 93 94 95 96 97 98 96 રૂપિયા 97 અહીંયા 97 રૂપિયામાં પટેલ પ્રે 14 97
1497 રૂપિયા, એકદમ સુપર કપાસ, 1497.
2, 3, 4, 5, 6, 7, 11, 12, 13, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31.
1431 કિસાન.
1431 રૂપિયા, 1431.
હાલો હાલો, આ માલ સારો માલ. હાલો અડધર હાલ્યો.
નાગલ પર સુપર ગેરંટી ફૂલ.
હાલો હળદર, હાલો ભાઈ, સુપર હારો.
હાલો 1380 રૂપિયા, 80, 1380, 1380 રૂપિયા, 50 રૂપિયા, 1350 રૂપિયા, 51, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, આ 70 રૂપિયામાં હાલો ભાઈ નાગલ.
હારો સુપર છે, હારું છે, તેર હળદર છે.
1370 રૂપિયા, 1370.
80 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 21 22 23 24 25 26 25 રૂપિયા, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 37, 36 રૂપિયા.
1436 રૂપિયા, 1436.
અને 1360 રૂપિયા, 60 રૂપિયા, 1360 રૂપિયા, 50 રૂપિયા જો ને ભાઈ, આ તરી ખરાબ.
હાલો અણિયાળી.
હાલો 1330 રૂપિયામાં સહકાર કોટેક.
1330 ચોકર.
1330 રૂપિયા, 1330.
હાલો તરફરા.
50 રૂપિયા, 50 રૂપિયાના 1350 રૂપિયા, 30 રૂપિયા ના હાલો 30 રૂપિયા, 30 રૂપિયા સહકાર.
સુપર સુપર છે, સુપર સુપર ફૂડ છે.
ભાઈ 21 રૂપિયામાં 21, 22, 23, 24, 25, 24 રૂપિયામાં સહકાર કરો.
1324 રૂપિયા, 1324.
હાલો પીપોડી આવશે, એક જ દારૂ. પીપોડી પીપોડી બોડી પીપોડી. 90, 95, 96, 1400, 1, 2, 3, 4, 11, 12, 13, 14, 15, 16, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 35 રૂપિયામાં છત્રી ને પાછળ 37, 37માં ઓમ 14 37.
1437 રૂપિયા, 1437.
1400, 1400, 1400 રૂપિયા, 80 રૂપિયા, 1380, 72, 71, 72, 71 રૂપિયા,
1371 રૂપિયા, 1371.
હાલો ભાઈ બગાડ બગાડ હારો સુપર. 37, 38, 38 રૂપિયા, 1337 માં કોટા ટેક 1337. હાલો ભાઈ બગાડ બગાડ. આના 40 રૂપિયા, 1340, 1340, 440 રૂપિયા. ત્રી ખરાબ રમેશભાઈ, 30 રૂપિયામાં કિસાન 1330.
1330 રૂપિયા, 1330.
બાકી સંભાળી બોલજો, ફરિયાદ ન કરતા મને. 1250 રૂપિયા. હા, મને કોઈ ફરિયાદ ન કરતા. 1200, 1200 રૂપિયામાં એમજે કોટન લખો, 1200.
1200 રૂપિયા પૂરા, 1200 રૂપિયા.
બોટાદ બોટાદ. બોલો હાલો.
ભાઈ ગોતા વટ્ટા, ગોતા વટ્ટા ભાઈ.
બોટાદ બોટાદ બોટાદ. 1200 રૂપિયા.
હમણાં કથા કરું હો તમને બધી,
હાલો હાલ છે કોઈને? હાલો જાનકી, 1200 રૂપિયા.
હમણાં કથા કરું.
બોલો ભાઈ, 1100 રૂપિયા. જો હાલો 1100 રૂપિયા.
હાલ કેસરી.
હાલ જોઈ લો, હાલો ઉતાવળ રાખો.
બોટાદ બોટાદ.
1100 રૂપિયા કુમાર. 11 ભલે 14 40, 41, 45, 50, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 82, 87, 88 રૂપિયા, 81, 88, 89, 90, 91, 92, 93, 90 રૂપિયા, 1490 રૂપિયામાં
1490 સહજાનંદ.
1490 રૂપિયા, 1490.
1400 રૂપિયા, 80 રૂપિયા, 1380 રૂપિયા.
હાલો હરવા હરવા હરવા.
77, 77, 79,
1390 રૂપિયા, 1390.
1 2 3 4 5 6 7 8 9 10 11 10 રૂપિયામાં સહકાર 1310. હાલો શિરવાણિયા સુપર આવે. 40 રૂપિયા, 1340 રૂપિયા. હારું છે. 60, 61, 62, 63, 64, 65, 65, 71, 72, 73, 75, 76, 76, 77, 80, 81, 82, 83, 84, 82, 82, 1382 માં ઓમ.
1382 રૂપિયા, 1382.
80 ખરા, 50, 60, 90, 1, 2, 3,
કયા જન્મ છે?
10માં ઉમા
1410 રૂપિયા ઉમા.
1410 રૂપિયા, 1410, 1410.
આવશે એક ધારો તમ તારે. હા, એક ધારો ખોકનિયા.
હિસાબ કરો
બોલો ભાઈ, ખોકનિયા સુપર એક ધારું.
70, 14 70 રૂપિયા, 70, 80, 81, 85, 86, 90, 91, 95, 1500 પૂરા. 1, 2, 3, 4, 2 રૂપિયા,
આવા દે, આવા દે, આવા દે.
11, 12, 10 રૂપિયા, 11, 12, 11, 12, 13, 14, 15 અહીંયા, 16, 17, 18, 17, 18, 19, 20, 17 રૂપિયા, 17 રૂપિયામાં પટેલ ભાઈ 1500.
આવા દે.
1517 રૂપિયા, 1517. સુપર કપા 1517 રૂપિયા.
20 રૂપિયા, 1420 રૂપિયા.
1420 તું.
1420 રૂપિયા, 1420.
હા છે સાઈડે હે.
જાડુ જાડુ.
હા રહ્યો વિદેશ જવું હોય જતો હોય. આના 1301 રૂપિયા, 1, 2, 3, 1300 રૂપિયા.
બસ ઉપર હાલો મિલ્યા.
80 બાર 80 ખરાબ હાલો. 50, 86, 87, 88, 89, 90, 91, 95, 96, 97, 1300 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા, 1310.
1310 રૂપિયા કોટન ટેક.
1310 રૂપિયા, 1310.
40, 40, 41, 42, 40 રૂપિયા, 41, 42, 43, 44, 44, 45 રૂપિયામાં પટેલ ભાઈ 14
1444 પટેલ પ્રેસ.
1444 રૂપિયા, 1444.
ચોકડી ભાર, ચોકડી ભાર.
હાલો ભાઈ, ઢાકણિયા ઢાકણિયા
ચોકડી ભાર, ચોકડી ભાર, ચોકડી
ઢાકણિયા. હા, એટલે બોલા તું મોંધાઈશ નહીં, તું એમાં નો સારું લાગે તો ગમે ત્યારે પાછું
પાસાનો વધારે જ નહીં.
બસ એમ જો આવ્યો. 80માં સહકાર. અને 14 50 રૂપિયા, 50, 51, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70 રૂપિયા, 71, 72 અહીંયા, 72 રૂપિયામાં પટેલ પટેલ.
અમરસિંહભાઈ ઢાકણિયા.
1472 રૂપિયા, 1472.
ચોકડી ભાર, ચોકડી.
1300 15 16 20 21 22 23 અંદર હળદર ઉડે પટેલ.
ચોકડી ભાલ.
હળદર ઉડે અહીંથી હળદર ખોડિયાર મંદિર છે અંદર. 57 રૂપિયા 58 59 60 61 62 63 1463માં પટેલ
1463 રૂપિયા, 1463.
પડે કે નહીં?